અન્નપૂર્ણા સેવા ટ્રસ્ટ દ્વારા અષાઢી બીજના દિવસે વધુ એક સુવિધા ચાલુ કરવામાં આવી હતી આંખનું નિદાન સહિત સારવાર માટે સુવિધા ચાલુ કરવામાં આવી અન્નપૂર્ણા ધામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજ રોજ અષાઢી બીજના દિવસે વધુ એક આંખનું નિદાન સહિત સારવાર સેવા શરૂ કરવામાં આવી હતી તેમજ અન્નપૂર્ણા ચેરિટેબલ ટ્રસ્ટ બાબર દ્વારા સંચાલિત એસ એસ આરોગ્ય ધામ દ્વારા દિન પ્રતિદિન આરોગ્યની ઉત્તમ સેવાઓ આપવાનું કાર્ય શરૂ કરવામાં આવેલ છે સાથોસાથ નામી અનામી દાતાઓ સહિત સાધુ સંતોના આશીર્વાદ આજ રોજ અષાઢી બીજના શુભ દિવસે આંખની સારવાર સેવા માટે પરમ પૂજ્ય શ્રી શ્યામ સ્વરૂપદાસ બાપુ અંબાજી ધામ ઊંડાઈ અને ગંગેશ્વર મહાદેવ મંદિર ઉજ્જનવાળાવાળા બાપુના આશીર્વાદથી આજ રોજ અષાઢી બીજના દિવસે આંખની સારવાર સેવા માટે પરમ પૂજ્ય શ્યામ સ્વરૂપ બાપુના હસ્તે રિબિન કાપીને શુભારંભ કરવામાં આવેલ આ સેવા ફક્ત રૂપિયાના ટોકન દરે સવારે વાગ્યા સુધી આંખનું નિદાન તેમજ સારવાર કરવામાં આવશે આ સેવાનો લાભ લેવા માટે ભાભર સહિત આજુબાજુના રહેતી જાહેર જનતાને ટ્રસ્ટી સુરેશભાઈ રંગોલીએ જણાવ્યું હતું કે આ કાર્યક્રમ દરમિયાન ભાભર મામલતદાર આર એમ ચૌધરી ભાભર ડીએસપી ડૉક્ટર અનિલકુમાર સિસરા ભાભર એસબીઆઈ બેંક મેનેજર ભાભર પાલિકા પ્રમુખ ભાભર વેપારીઓ સહિત ભાભર નગરજનોના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમ અન્નપૂર્ણા માતાજીની આરતી તેમજ દ્વીપ પ્રાગટ્ય કરી આ કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો જરૂરિયાતમંદ દર્દીઓ માટે અન્નપૂર્ણા ટ્રસ્ટ સંચાલિત દ્વારા તેમજ એસ એસ આરોગ્યધામ દ્વારા માત્ર ત્રીસ રૂપિયાના ટોકન દરે પણ નાની મોટી ઘણી બધી સેવાઓ આપવામાં આવી રહી છે આજે અષાઢી બીજ એટલે ભગવાન જગન્નાથ ભગવાન એમનો રથચર્યાના દિવસે અમે એક ઘણી બધી સેવાઓ અન્નપૂર્ણા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત એસએસ આરોગ્યધામમાં ઘણી બધી સેવાઓ કરી રહ્યા છીએ જેનો અનેક લોકોને લાભ લઈ રહેલ છેલ્લા સાત વર્ષથી અમારી આ સંસ્થા કાર્યરત છે જેની અંદર ભાભરનગરની અંદર કોઈ પણ વ્યક્તિ ભૂખ્યો ના રહે તેના માટેની ભોજન વ્યવસ્થા હતી અભ્યાગત લોકો માટે ઘરો ઘર ભોજન પ્રસાદ બંને ટાઈમ આપવાની વ્યવસ્થા હતી સંસ્થામાં આવે એમના માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા છે ભાભર દિયોદર વાવ રાધનપુર અને સોયગામ રોજ સવારે આઠ સાડા આઠ વાગ્યા અહીંથી ખીચડી ઘડીના રથ પ્રયાણ થાય છે તેમાં જરૂરિયાત જણાતા આ એસ એસ આરોગ્યધામ અમે છેલ્લા આ ત્રીજું વર્ષ ચાલે રહ્યું ઓપનિંગ કર્યું જેમાં મેડિકલ ટોટલ મેડિસિન સાથે ત્રીસ રૂપિયાના ટોકન ચાર્જથી અમારા ડૉક્ટર અહીં કંઈક સેવા કરે છે એમનાથી જે થતી હોય સિનિયર સિટીઝન માટે ફ્રી દવા અને ડૉક્ટરની હોમ વિઝિટ અમે આપી રહેલ છીએ લેબોરેટરી ત્રીસ રૂપિયાના ચાર્જથી કરી રહેલ છીએ એક્સરે ચાર્જ અમે ત્રીસ રૂપિયાથી કરી રહેલ છીએ ઓક્સિજન મશીન કોઈને જોતું હોય તો એ પણ અમે ત્રીસ રૂપિયાના ભાઈ ફ્રી સેવા આપીએ છીએ કોઈપણ જાતના વોકર સ્ટિક આવી કોઈ વસ્તુની જરૂરિયાત હોય તો અમે ફ્રી આપીએ છીએ કોઈપણ પ્રકારના ભાડા વગર ઘરે વાપરવા માટે આપીએ છીએ મસા ભગંદરના ઓપરેશન અમે ત્રીસ રૂપિયામાં ફક્ત કરીએ છીએ જેની અંદર કોઈપણ જાતનો બીજો ચાર્જ લેવામાં આવતો નથી તેમાં મેડિસિન આવી ગયું ડૉક્ટરનો ચાર્જ આવી ગયો હમણાં બે મહિના પહેલાં ડેન્ટિસ્ટની સેવા ચાલુ કરી છે જે પણ ત્રીસ રૂપિયાના ટોકન ચાર્જથી અમે કરી રહ્યા છીએ આજે આ આંખની સેવા ચાલુ કરી છે જેની અંદર ભાભરનગર તેમજ ભાભરની આજુબાજુ ચાલીસ કિલોમીટર ત્રીસ કિલોમીટરમાં જ્યાં સુધી અમારાથી પહોંચાશે ત્યાં સુધી અમે ચક્ષુદાન લઈ અને એની પણ સેવા ચાલુ કરી રહ્યા છીએ આપ સર્વે સહયોગીઓનો અમારા ઉપર વડીલોનો સંતો મહંતોનો ખૂબ બધા આશીર્વાદ છે એટલે અમે આ સેવા કરી રહ્યા છીએ અને પૂજ્ય જલારામ બાપા અને અન્નપૂર્ણામાનો અમારા ઉપર પૂરેપૂરો આશીર્વાદ છે અને આપ સર્વેના આશીર્વાદ છે ફ્રી આ સહયોગ અમારે સેવા અમારી સહયોગથી ચાલી રહેલ છે બસ ચથાશું જય શિયા જય અન્નપૂર્ણાધામ ધામ જેમ કીધું તો એમ સાત વર્ષ પૂરા થઈ ગયા છે આવી સેવા કે આપણે ઘરે જમવાનું લોકોને એક વાગે દોઢ વાગે મળે સાડા દસ વાગે ટાઈમ સર ટિફિન પહોંચી જવું સાંજે સાડા છ વાગે ટાઈમ સર ટિફિન પહોંચી જઉં અને અશક્ત લોકો ઉંમરવાન લોકો જેમનાથી બની શકતું નથી પૈસાઓ પણ છતાં બની શકતું નથી એટલે આવી અમૂલ્ય સેવા અને ત્રીસ રૂપિયાની અંદર સારું સુપર જમવાનું અને જય સિઆરમ બોલો તો એક પણ રૂપિયો લેવામાં આવતો નથી ખૂબ સુંદર સારું આયોજન સુપર ચાલે છે એના પછી આ ત્રણ વર્ષ પછી આરોગ્ય ધામ ચાલુ કર્યું એની પણ પ્રગતિ દિવસે દિવસે બહુ સુંદર ચાલે છે અત્યારે તમે જો બોટલ ચડે દવા લેવા તમે ગમે ત્યાં જાઓ સાડા ચારસો પાંચસો રૂપિયાનો બિલ બને છે એ ત્રીસ રૂપિયાની અંદર દવાઓ બોટલ એક બે રાત્રિ સેવા ચોવીસ કલાક સેવા પણ ચાલુ છે આવી દુર્લભ સેવા કોઈ જગ્યાએ ક્યાંય જોવા મળશે નહીં લોકો દરેકે લાભ લેવો આ મીડિયાના આ માધ્યમથી દરેકે લાભ લેવા જેવો છે ભાભરની અંદર જે ગરીબ માણસો જેની સ્થિતિ નથી જેની પાસે પૈસા નથી એના માટે તો બહુ અતિ ઉત્તમ કાર્ય છે આવું કાર્ય પરમાત્મા ચલાવતા રહે અને દરેકના સાથ સહકારથી ચાલે છે આ કાર્ય આપણા ભાભરના અહીંથી ગયેલા જે લોકો દસ પંદર વીસ વર્ષથી જે ગયેલા છે એ પોતાની ભૂમિને ભૂલતા નથી એ લોકોના દાનથી એ લોકોના સહયોગથી આ કામ ચાલે છે અને લોકો અઢળક પૈસા આપે છે અને એમના જ થકી આ કામ ચાલે છે સુંદર કામ ચાલે છે એટલે પરમ કૃપાળુ પરમાત્મા બહુ પ્રગતિ કરાવશે આંખોનો પણ અભાવ હતો લોકોને તપાસ કરવા માટે અત્યારે લોકો જાય સંસ્થા આગળ હતી બાપરની અંદર પણ એની જગ્યાએ હવે અત્યારે કાંઈ પહેલો સંસ્થાની અંદર રહ્યો નથી હમણાં જ એક ભાઈ ગયા હતા તે લોકલની અંદર આપેલી દીધેલ છે હોસ્પિટલ રાતના ગયા નોર્મલ બેનને ડિલિવરી થઈ મને સવાર કીધું કે મારે આઠ હજાર રૂપિયાનો બિલ બનાવ્યો જો આઠ હજાર રૂપિયાનો નોર્મલ બિલ ડિલિવરીની અંદર કે ભાઈ આ લોકલ થઈ ગયો છે વચ્ચે ભાઈ એક ઓપરેશન આંખની અંદર કરાવવા ગયો તો કે મણીના સાત હજાર રૂપિયા થશે એટલે હવે આ બધું પહેલું છે એની જગ્યાએ સુંદર સારી સગવડ થઈ ગઈ છે લોકો પૈસા આપે છે પ્રેમથી આપે છે અને લોકો એના સેવાનો લાભ લે અને લોકો બધા સુખી નથી હોતા દરેક ગરીબ પણ નથી હોતા એટલે આ લોકો ખૂબ લાભ લેવો જોઈએ દરેક આ મીડિયાના માધ્યમથી મિત્રો દરેક પહોંચાડજો અને ખૂબ લાભ લેજો અને અસ્તુ ભારત માતા આજના દિવસે આજના દિવસે મારી દીકરી અને જમૈ દ્વારા એક ઓક્સિજન મશીન સંસ્થાને ભેટ આપવામાં આવેલું છે એ અમે